જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમે પણ વરિષ્ઠ નાગરિક છો, તમારી ઉંમર સાઠ વર્ષથી ઉપર છે, તો તમારા માટે એક ખાસ સ્કીમ આવી ગઈ છે, જેમાં દર મહિને તમને વીસ હજાર પાંચસો રૂપિયા સુધીની કમાણી થઈ શકે છે. મિત્રો, સિનિયર સિટીઝન માટે અત્યારે મહિને પૈસા કમાવા ખૂબ જ અઘરા છે, એવામાં આ સ્કીમ સિનિયર સિટીઝન માટે ખૂબ જ લાભદાયક છે. મિત્રો, આપણે વાત કરીએ તો જો તમે સિનિયર સિટીઝન છો અને તમારા માટે દર મહિને આવકનું આયોજન કરવા માંગો છો, તો પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, કે જેને એસસી ડબલ એસ કહેવામાં આવે છે, એ તમારા માટે યોગ્ય રહેશે, કારણ કે આ સ્કીમની અંદર એક સાથે પૈસા રોકી અને તમે નિવૃત્તિ પછી તમારા માટે નિયમિત આવકનું આયોજન કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો હાલમાં આના ઉપર સરકાર આઠ પોઈન્ટ બે ટકા વાર્ષિક વ્યાજ આપી રહી છે. આ સ્કીમની અંદર દર ત્રણ મહિને વ્યાજ આપવામાં આવે છે, એટલે કે ત્રણ મહિનાની અંદર તમે મહત્તમ એકસઠ હજાર પાંચસો રૂપિયા સુધીનું વ્યાજ મેળવી શકો છો અને માસિક ધોરણે આપણે ગણતરી કરીએ તો વીસ હજાર પાંચસો રૂપિયા માસિક ધોરણે થશે. મિત્રો, વાત કરીએ તો પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમની અંદર માત્ર તમે એક હજાર રૂપિયા આપી અને ખાતું ખોલાવી શકો છો. આ સ્કીમની અંદર વધુમાં વધુ ત્રીસ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકાય છે અને આ સ્કીમ ઉપર આઠ પોઈન્ટ બે ટકા વાર્ષિક વ્યાજ મળી રહ્યું છે. મિત્રો, આપણે કેલ્ક્યુલેશન કરીએ તો જો તમે ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે અને તમને આઠ પોઈન્ટ બે ટકાના હિસાબે વાર્ષિક બે પોઈન્ટ છેતાલીસ હજાર રૂપિયા વ્યાજ મળે છે, કારણ કે આ યોજના હેઠળ વ્યાજ જે છે એ ત્રિમાસિક ધોરણે તમારા ખાતાની અંદર જમા થાય છે અને ત્રણ ત્રણ મહિનાની અંદર વિભાજિત કરીએ તો એકસઠ હજાર પાંચસો રૂપિયા, એટલે કે દર ત્રણ મહિને એકસઠ હજાર પાંચસો રૂપિયા તમારા ખાતાની અંદર જમા થઈ જશે. આ સ્કીમનો જે મેચ્યોરિટી પીરિયડ છે એ પાંચ વર્ષનો છે, એટલે કે આ સ્કીમની અંદર તમારે પાંચ વર્ષ સુધી રોકાણ કરવું પડે છે. જો કે પાંચ વર્ષ પહેલાં પણ તમે અકાઉન્ટ બંધ કરી શકો છો, પરંતુ આમ કરવાથી તમારે પેનલ્ટી ચૂકવવી પડે છે. આ ઉપરાંત તમે ત્રણ ત્રણ વર્ષ માટે અકાઉન્ટને જ્યાં સુધી ઈચ્છો ત્યાં સુધી આગળ વધાવી શકો છો અને જો તમે આવું કરવા ન માંગતા હોય તો તમે તમારા ત્રીસ લાખ રૂપિયા તમે જે જમા કરો છો એ પાછા પણ લઈ શકો છો.
મિત્રો, વાત કરીએ તો વ્યાજ ત્રિમાસિક ધોરણે મળે છે, એટલે કે એક એપ્રિલ, એક જુલાઈ, એક ઓક્ટોબર અને એક જાન્યુઆરીના રોજ તમારા ખાતાની અંદર પૈસા જમા થાય છે. વ્યાજની રકમ જે તે પોસ્ટ ઓફિસની અંદર આવેલા તમારા બચત ખાતાની અંદર જમા થઈ જશે અને જો ખાતાધારક વ્યાજની રકમ ઉપાડતો નથી તો આવા વ્યાજ ઉપર વધારાનું વ્યાજ એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ પણ તમને મળશે. મિત્રો, આ યોજનાની અંદર રોકાણ કરવાથી આવકવેરા અધિનિયમ કલમ એસી સી હેઠળ તમને કુલ આવકમાંથી એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની કપાતનો દાવો પણ કરી શકો છો. એટલે કે સરળ ભાષામાં સમજીએ તો તમે કલમ એસી સી હેઠળ તમારી કુલ કરપાત્ર આવકમાંથી દોઢ લાખ સુધીની આવકને ઘટાડી શકો છો અને કરપાત્ર આવકની અંદર તમને છૂટ પણ મળે છે. મિત્રો, વાત કરીએ તો જો તમે આ યોજનાની અંદર ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કરો છો અને દર ત્રણ મહિને વ્યાજ નથી કાઢતા તો પાંચ વર્ષ પછી બેતાલીસ લાખ રૂપિયા થઈ જશે અને પૈસાનું રોકાણ કરવા ઉપર પાંચ વર્ષ પછી તમને બેતાલીસ લાખ રૂપિયા મળે છે. સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમર પછી પોસ્ટ ઓફિસે જઈ અને ખાતું પણ ખોલાવી શકાય છે અને વીઆરએસ લેનાર વ્યક્તિ કે જે પંચાવન વર્ષથી વધુ અને સાઠ વર્ષથી ઓછી ઉંમરનું છે તે પણ આ સ્પેશિયલ ખાતું ખોલાવી શકે છે. આ ઉપરાંત જેઓ ડિફેન્ડ એટલે કે રક્ષા વિભાગમાંથી નિવૃત્ત થયા છે અને પચાસ વર્ષથી વધુ અને સાઠ વર્ષથી ઓછી ઉંમર છે તો પણ એ લોકો આ યોજનાની અંદર રોકાણ કરી શકે છે. આ સ્થિતિની અંદર નિવૃત્તિ થયાના એક મહિનાની અંદર પણ રોકાણ શક્ય બને છે. મિત્રો, આ હતો સિનિયર સિટીઝનને લઈ અને સ્પેશિયલ પોસ્ટ ઓફિસની સ્કીમ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ અવનવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો.